હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે.
રાધે રાધે.
આજે તો આપણે લાવ્યા છીએ નવો જ વીડિયો. હજી સુધીમાં કોઈએ મૂક્યો નહીં હોય અને મૂકે તો કાંઈ કહેવાય નહીં, પણ અત્યાર સુધીમાં હજી કોઈએ મૂક્યો નથી એવો વીડિયો આપણે લઈને આવ્યા છીએ તમારી સમક્ષ. અને અમે આને નવ કુકી કહીએ છીએ. તમે શું કહેતા કયો છો એ આપણને કાંઈ ખબર નથી, પણ તમે શું કહેતા હો એ જરી કોમેન્ટ બોક્સમાં કહેજો. તમને બતાવું છું આપણે કઈ રીતે છે. જો આ રીતનું આપણે બનાવ્યું છે. આ 9 ફોફા છે, આ 9 દાણા છે.
આમ બળે માથે મૂકું તો
અમારે રૂપા સામે બેસી ગઈ છે, એની પાસે આ ધૂની બેસી ગઈ છે. અને જીતે ને જે જીતે ને એને 500 રૂપિયા દેવાના છે.
બા ગળી ગયેલા ને વેસ આવે.
હાશ.
તો એમાં અમારે મારા બાને આવડે છે, રૂપાને આવડે છે, ધૂનીને આવડે છે. હું એક થોડોક કાસો સૌ, એટલે આપણા તો કદાચ 500 રૂપિયા જાય તો કાંઈ કહેવાય નહીં. તો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, સમજાય?
આમ ફેરવો તો ફેરવો તો ફેરવો તો જરાક ફેરવો જરાક.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી. આલ્યો હું
એમાં એવું છે, પપ્પા જરાક ફૂલ વધારે માસ્ટર છે, એને વધારે આવડે. તમારી આમ એ ખોટું બોલે, આપણે તોય જોવાનું છે જ તે કોણ જીતે છે. મમ્મી કહી દે તો.
આ
હા, ઈ અમારી કરતા પાકા છે.
સાચી વાત છે. આમ વાતુમાં પાકા છે ને આમ જીતવામાં મારા પપ્પા પાકા છે હો.
અમે કાચા છે ઈ. હા, બધી રીતે પાકા છે.
બાકી
અમે હારી જાવ ને ઈ જીતી જાહે.
જો બા, તમને આવડે છે કે?
આમ ના આવડે છે.
હે, તો હાલો તમારી વહુને તમે શીખવાડો.
હા, આવડે.
હું ભલે એકલો રહ્યો, તમ તારે વી આવો. હાલો હામાં મેદાનમાં.
આમાં બે જ રમાય, ત્રણને ન રમાય.
હા, એટલે જ તેને તમ તાર તમે તમારી વહુને તમારે એમ નહીં, આ તમારી સોડી ભલે છોકરાને સોડી ભલે શીખવાડે, અમારે મારા બા ભલે શીખવાડે, ના બોડીની એકલીને ભલે 500 નોટ તો દેવાની આપણે થતી નથી,
ખાલી શીખવાડો તમારી વહુને.
નથી.
આપણે જ લેવાની છે.
ઈ પાકા છે ભાઈ. ગમે એ વિડીયો જોવો તો કોમેન્ટમાં કહેજો. ફરજિયાત.
એટલે હવે આપણે કરી દઈએ ગેમ ચાલુ.
સ્ટાર્ટ
અને તમે ત્યાં શું કહો છો ને કઈ ખબર નથી ને તમે કોમેન્ટ બોક્સમાં લખજો કે આને તમે શું કહો છો.
લખી જો.
અમે તો નવ કુકી કહીએ છીએ, તો હવે કરીશું આપણે સ્ટાર્ટ.
હા, તો વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો.
એનું બન્યા રહેજો.
પપ્પાને 500 રૂપિયા ઉતાવળા છે એટલે પપ્પાને જીતવા દેવાના થતા નથી. વિડીયો
સારું હાલો
મારે જીતવાનું છે.
બન્યા રહેજો, લાંબો થાય ભાઈ.
મારે જ 500 નોટ લેવાની છે.
હાલો તો બેન હવે તમે ઉતારો, અમે આ ચાલુ કરીએ.
હા, બે.
હાલો બા, વી આવો તમે.
હા, લ્યો બા, આયા તમારા ફોફા હાવ.
હાલો આ પાછા મોઢા આવે એમ રાખજો હો.
લાવો હું ઉતારું. આ ના હરખો
આ તમને આવડે છે ને? હા.
હા હાલો બા, ખાવો તેણે.
લાય, આ ના કાંઈ હરખો નહીં ઉતાર.
હાલો તમે ત્યાં મૂક્યું, કાંઈ વાંધો નહીં.
લાવો.
હાલો
એટલે હું બેસા, હું બાકી રહી ગયેલી. એ હાલો.
આપા એ એક સડાઈ દે હમણાં. બહુ જો વળી કંઈક દેખાતું હોય તો કેજો પાછા. બાજો બાકી એ અમારા બાજો અલંકાર ઉતાર તો.
હવે ઉતાર તું, હું નહીં ઉતાર કંટાળા.
હા, એમાં.
એ તમારું અહીંયા છે, અહીંયા છે.
બાજો કેમ બેહી ગયા છે આપણા?
બાય મૂકી દો અહીંયા.
એ શાંતિ.
અહીં મૂકી દો.
ના ના ના, આ અહીંયા લઈ લ્યો એટલે પપ્પાને સિંગ નો આવી જાય.
શું? ના ના, એમ ન હાલે, પેલા તો મૂકવા પડે.
અહીંયા મૂકી દો.
એટલે તું દોઢી હાથ લેને.
હા, ત્યાં મૂકી દો.
હે, ના મૂકી દીધું તમે
હા,
તો હું અહીંયા મૂકી દઉં.
એમ તો પાછા અમને આવડે હો, આમાં કઈ ઓલા નથી પછી.
બસ બસ,
હા,
એટલે હાથ થઈ ગયા, હાથ છે પપ્પા, હાથ છે.
એક એને ના આવડતી લાગ.
તારે તારે ભૂલ પડી જાય. આ તો ત્રણ જીરવાના હતા
પણ તમે ત્યાં મૂકી દીધું પછી મારે ન મુકાય ને.
ત્યાંથી એમ ધક્કો ભૂલ પડી જાય.
તમે હું જે પછી મારે ન ઓલું કરે ને.
હું છું,
હું ભૂલી ગયો નકા ત્રણ ભરી દઉં લઈ
હા
હું છું,
લેવા યાર.
ભલે, હા ભલે, હા
ભૂલ પડી ગઈ. બે ઘૂસવા.
ત્યાં મૂક્યા ને તમે, બરોબર?
પપ્પા હું કંઈક મનમાં સમજે છે. આ બે તો આ બે જ ખાલી ખોટા કામ હશે.
તમારું કયું છે બા?
બાનું ફોફું.
જે હોય
મારું ફોફું છે ને?
ફઈ જરાક અવાજ બંધ રાખો.
હાલવાનું કોને છે બા? તમારે હાલવાનું છે ને?
હા
મારે
આ ફોફું છે ને?
હા, પણ તું રેવા દે ને ભાઈ, હજી હાલવાનું નથી ને, તું એમ થોડા વટે.
મૂકવાનું છે રે. એમ ને હાલ એમ ના.
તને ન આવડે બેન, તું જા એક તો
ફઈ જો અમારા વચ્ચે આવ્યા હતા.
ત્યાં બેસી જાય ને તમે ભાઈ.
હા
હે, પાક્કું ને?
હા,
પપ્પા જો પ્રોસેસ.
હાલો, હા ભલે, ન ભરાય.
આ ત્રણ ચાર નહીં ભરાય.
હાલો
ભરાય તો ગયા ત્રણ.
બસ, ન ભરાય એમ.
બસ
ઊભા ત્રણ ભરાવા છે.
દોઢી બહુ થાય, બહુ દોઢી થાય.
પપ્પા જો મારા ઘરના.
હાલો અહીંયા,
બાકી ગેમ કેવી મસ્ત ગોઠવીને જરાક કોમેન્ટમાં કહેજો. મમ્મી જો, મમ્મી જો, મમ્મી જો. <laughs> પપ્પા આ not confusing starting લાગે.
હાલો અહીંયા,
મોઢું લઈ જાય.
એવું જ છે મમ્મી.
હાલો હાલો,
હા,
ત્યાં આપ્યું ને તમે, બરાબર? હા, ત્યાં લીધું ને તો મારે જોતું હતું જ તે બા.
ક્યાંથી ત્રણ ભરાય જ નહીં તારે, ન આવે
હે
ન આવે ને ત્યાં આવે.
હા ભલે ભલે. હાલો, તમે ક્યાં જાઓ હવે?
અટવાણા.
અટવાણા હારી પેટના વાણા રે હલવાણા,
હા, ક્યાં હાલવાનું?
બા હલવાણા રે મારા માડી હલવાણા, બરાબર?
એ તો અમે કહીએ છીએ કે તમે પાકા છો.
હાલો હવે માડી, હાલો માડી ભરાઈ જવાના છે એટલે જ.
હવે તારે ત્રણ અહીંયા ભરાઈ જાય.
હાલો ન્યા બરોબર.
500 રૂપિયા જવા દે, નો જવા દે 500 રૂપિયા.
હવે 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 એમ નહીં, આ મારી વાત સાંભળો.
દીકરા કોના પાસા એમ?
હાલો આ ત્રણ ભેરા બા, બરોબર. હવે મને આ એક જ નડે છે ને એને લઈ લો.
તો તારો ઓડિયો થઈ જાય.
એ તો ભલે થઈ જાય, તમારે ગમે ત્યાં હાલો, મારે શું છે
જવા જીતી ગયા હો, અમે પાકા નથી, પાકા છે અમે કાચા.
એ તો તારો ઓડિયો થઈ જાય એમ તો કરે.
હે?
બા 500 રૂપિયા તૈયાર રાખો.
હાલો ન્યા તમે આલ્યા, ન્યા આલ્યા,
હવે હવે ઓડિયો ન કરવો તો ને.
હવે તમે આલ્યા ને પણ એ બરોબર.
હા, ને ઓડિયો તો થઈ જાય પણ ભૂલે
હા પણ કાંઈ વાંધો નહીં, હું છે ને ઓળિયો કરી દો બીજો. હાલો અહીંયા લ્યો, હવે કાંઈ બરોબર. હાલો હવે તમે તમારે જ્યાં હાલવું હોય ત્યાં. આ જો ઓળિયો થઈ ગયો પાકો.
મેં ના થાય ને અહીંયા આવ્યા તારું તે તોડ તોડ્યો લે.
આ ભલે મેં તોડ તોડ્યો બરોબર.
ના,
હવે આ હું અહીંયા લઈ લઉં, આ તમારે ત્રણ ત્યાં કરવા થાય ને એ હું તમને થવા દઉં નહીં બા, બરોબર ને? હા એમ
આ તો લેવાય નહીં માથે.
એ તો વાત છે બા. હાલો બરોબર. હવે તમે ગયા ઓળિયો તોડિયો થઈ ગયો. જો મારી આ ત્રણ ભેરા આને જલ લીધા. હવે તમે લ્યો, હાલો હાલો હવે રમો તમ તારે ઓળિયો કોળિયો.
બા તમે માસ્ટર હતા, ક્યાં ગયા આ બધી માસ્ટર પણી?
હાલો હાલો ન્યા પહોંચ્યા, આ ત્રણ ભેરા
બા ન્યાથી નામ.
તો કે ઓડિયો
આને લીધા. હાલો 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 પૂરું તો કરવું જ પડે બા. આ ત્રણ ભેરા આને લીધા, આ ત્રણ ભેરા આને લીધા.
એમ તો ઓડિયો તોડ્યો થઈ ગયો તો કહો.
હાલો આ ત્રણ ભેરા આને લીધા. હાલો
વાહ
તો આ ત્રણ ભેરા આને લીધા.
ઓડિયો તોડ્યો થઈ
પપ્પા જો,
હાલો આ ત્રણ ભેરા તો આને લીધા,
હવે અહીંયા કાલે છે,
બરોબર બા. હવે ન્યા ન કરવું હોય ને તો કઈ વાંધો નહીં, કોઈ એમ નહીં.
અહીંયા થઈ
જો આ કુકરી અહીંયા હાલો આકો તમે
એ પપ્પા, તમારે જાતું તો આયા લેવાનું હોય.
પણ ન થાય બરોબર.
થાય થાય.
હાલો આ ત્રણ ભેરા આને ભેરા, અહીંયા ઓળિયો તોડિયો થઈ ગયો. અહીંયા
જીતી ગયા હો.
પપ્પા જીતી ગયા.
હજી એક ફેરી આપણે રમત આપી દઈએ મારા બાને.
મને ભૂલ પડી
હા એ તો વાત છે. એટલે હજી એક ફેરી નાનકડી રમત, એટલે વીડિયો થઈ જાય થોડોક લાંબો, એટલે હા એમ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બના
લાંબો 8.5 મિનિટ નો છો હજી.
બન્યા રહેજો.
રહી. હાલો બા, પેલા હું મૂકું કે તમે મોઢા લેવા દો?
પેલા પપ્પા વિનર થયા ઈ મૂકશે, એટલે વિનર મૂકો તમે.
હું લઉં બરોબર ને, પાક્કું ને?
હાલો 500 રૂપિયા બાર એડી રાખો.
હાલો એક
બાય એમ કહી
તું બે ને ભાઈ, ક્યાં અહીંયા મૂક્યું કે વસાઈ મૂક્યું?
આ એક પણ આમ રાખ ને મોઢું દોઢી આગળ ધડી આવે.
ત્યાં મૂક્યું ને? હા એમ. હાલો તો અહીંયા બરોબર. તો હાલો અહીંયા
ભાઈ.
તો ભાળી તો જઈ જ ને બા, ભાળવાનો તો સમય છે આ.
ઉતારો.
ના મૂક્યું તમે? હે, તો તમે ભૂલ ન કરી? ત્યાં મૂકી ભૂલ કરી તમે. હાલો, હવે હું ગમે ત્યાં મૂકું ને
કાળી
ગમે ત્યાં મૂકો, મારે ત્રણ થઈ જાય.
ના.
ન થાય? આ જોઈ ચાલો, શાકે ન થયા? તમને કહું છું કે ગમે ત્યાં હું મૂકી મારે ત્રણ થાય, પણ તમે સમજ્યા નહીં.
આમ રે ને, આમ રે ને, ત્રણ વાર કીધું.
ના જોયું.
હાલો, આ એક લીધી, શરૂઆત થઈ ગઈ લેવાની. હજી ના મૂકી પાછી હજી તમે. હે
તારે ઓળે તો ઓળે તો કરવો પડે.
હા,
છે.
બા, તમારે હજી એક મૂકવાની.
બસ અહીં મૂકી દો ને, બસ હું
હે, તમે ત્યાં મૂકી દીધી ને હવે? હે બા, તો હવે છે ને હાલો લ્યો, તમે ગમે ત્યાં મૂકશો, મરવાની છે એ મરવાની છે તમારી એક કુકરી.
ત્યાં તારી પાસે ક્યાં છે?
હવે નથી, પણ તોય મરવાની છે, તમારી એક ઓછી થઈ ગયેલી છે. જો ત્યાં મૂકીને હવે તમે હાવ ગયા, આ મૂકીને તમે આ ત્રણ ભર્યા, આને જઈ. હાલો, ઓડિયો કોડિયો તમે મને રીસરનો આપી દીધો. હાલો, હવે રમવું પડશે. હાલો, તમે ઓડિયો કોડિયો રીસરનો મને આપ્યો.
પાછો
આ ત્રણ ભર્યા, અને જઈ.
બા 500 રૂપિયા લાવો ને.
રીસરનો ઓડિયો કોડિયો આપી દીધો, આને લીધી.
ત્યાં ક્યાં ઓળે તોડ્યો છે?
અહીંયા જો ને, છો આ છો, આ ત્રણનો, આ ત્રણનો છો, બરોબર? આ ત્રણ ભેરા, આને ઝેરા. આ ત્રણ ભેરા, આને ઝેરા.
બા તમે માસ્ટર હતા.
ચાલ,
આ ત્રણ ભેરા, આને ઝેરા.
હવે હાલવા ન જ
બે તો આમ તો બે તો આજ જો સુડે
એમ તો પાકા સૌ ન કરી.
બે બાઈ જશે.
હાલો, હવે હવે
ભૂલાઈ ગયું.
આ પાકા છે, બહુ પાકા છે.
હવે હાલો,
આ એક પણ મોઢું કેટલી વાર કહું છું તોય
પૂરો તો આ વિડીયો છે, પૂરો તો કરવો પડશે. હાલો, આ ત્રણ ભેરા, આને ઝેરા.
હવે તો હાલવા લેવા ને.
હાલવાય નથી ને. હાલો, લઈ જાઓ. હવે એક ફેરી હજી આપણે માડીને હરાવી દઈએ.
પણ કેટલી વાર
હવે તમે
હવે તો આવડે તો લે, માઈ લે.
મન
હાલો, હવે હું આવી જાવ. હાલો, નીકળો.
હાલો, હવે હાસુ ખોટું આને આવડી જાય તો હાલો.
હાલો.
હાલો, અમારે કાળી બેન હારે તમને આવડે કે નહીં આપણે જોઈ જરીક નાનકડી ઝલક દેખાડી. હાલો, ત્યાં મૂક્યું.
બા સાહેબ 500 રૂપિયા કાઢો.
હાલો,
કાળી તો હારી પેટની હલવાડ છે મારા પપ્પાને કુકરી.
ના મુકાય, મૂકે ત્રણ જીલ અહીંયા જીલ છે.
અહીંયા જો ત્રણ આવી ગયા.
ના ના, મૂકી દે પાછી.
અહીંયા.
હા હા હા, ના જીલ લે.
ઝીલી લે હે પપ્પા. લે આજો ગાંડી આજો.
હાલો,
હવે મૂકી દે. ઓળિયો તોડ્યો ન કરે.
હા બા.
આજકાલ માડીનો મગજ બહુ ધડ્યો.
વાહ કાળી વાહ. પપ્પા 500 રૂપિયા કાઢો. કઈ આપણો બેનો 250 250.
આ વખતે માડીનો મગજ હાલ્યો છે.
બાય મૂકી દઉં, ન કઈ અહીંયા ઓળીએ થોડી કઈ જાય. મૂકી દઉં.
ઓળિયો તોડ્યો ન કરે.
અહીંયા મૂકી દઉં તો. ના ના, અહીંયા મૂકી દઉં, મૂકી દઉં.
ક્યાં?
નહીં નહીં નહીં,
અહીંયા મૂકી દઉં.
હવે તારી પાસે કઈ પૂરું થઈ ગયું ને?
આ મારી એક જોને અહીંયા રહી.
8 7
એ તો મેં મારેલી છે ને.
એ પપ્પાની પાસે આવી જાય.
તારે 8 છે.
પપ્પા તમારે 8 હશે હો. હા એમ હવે 9 થાય.
હાલો લ્યો, હાલો મેં મૂકી તમારી હાલ છે.
ગાંઠિયા નાખવા કે સેવ? મારો કઈ ગયો?
હાલો લ્યો,
પાછું ઓળિયો તોડ્યો થાય.
પાછો ઓળિયો તોડ્યો થાય. હે
બા પાછો હાથું ને અહીંયા લઈ લે.
તો આ અહીંયા ન લઈ લેવાય?
તો બે ને એમ ન આવે.
ન લેવાય.
હાલો બરોબર, આ ત્રણ ભેરા
ના ને લઈ લીધા.
બરોબર બા. અને આને લીધી
એને તો લેવાય.
એને જ લેવાય ને. ઓળિયો તળિયો થઈ ગયો મારે. હાલો, ઈ નો હાલે, ઈ નો હાલે, આ હાલે, આ હાલે.
અરે બા,
આ ત્રણ ભેરા આને લીધી,
પપ્પા બધા ત્રણ ત્રણ કરીને બેઠા અને અહીંયા હજી આવડે નહીં કોઈને.
આ ત્રણ ભેરા
જોઈ લે.
આને લીધી. હવે નવો ઓડિયો કરું, નવો ઓડિયો કરું, જોજો હો.
એ મને ખબર છે.
હાલો અહીંયા આવ્યો, આ નવો ઓડિયો
બા અવાજમાં મૂકીને આ ઓડિયો તો ન થાય.
ન થાય
ગાંડા કાઢમાં.
બરોબર. જુઓ બા,
નવો ન થાય.
નવો થાય
હા, અહીંયા ત્રણ જેલ લેતા હતા.
એ તો થાય, પણ આપણે અહીંયા આમ કરું. આ ત્રણ ભેરા આને ભેરા, આ ઉકા ખોલ્યા.
એના ત્રણ ત્રણ નીકળે.
આ ત્રણ ભેરા,
નો હાલે કેમ?
આ દોયરા અહીંયા, આ દોયરા, બરોબર?
હા, એ જોતી નથી.
આને લીધી,
વાંધો નહીં.
યા
બરોબર? હાલો, આ ઉકા ખોલ્યા.
એમાં કે ના અહીંયા રહેવા દે, ત્યાં ના મુકાય.
અહીંયા મૂકી દઉં.
હાલો લ્યો, જો આ બીજો ઓળિયો તોડ્યો છે બા. આ આપણે અહીંયા હતો, આ ત્રણ ભેરા, આને ઝેરા. હાલો,
નો હાલે, બીજું તો.
આ ત્રણ ભેરા, આને ઝેરા.
પતી ગયું,
ના, એમ કે પેલી વળી.
હાલો, આ ત્રણ ભેરા, આને ઝેરા.
પતી ગયું.
ત્રણ ફેરી રેમાં ત્રણે ફેરી કોઈ જીત્યો નહીં.
મને દાણા આપો, લાવો.
લાવો હિતેર. આ
હવે દાણા ખાવામાં છે ને લૂટફૂટ થઈ છે દાણા ખાવામાં. વિડીયો થઈ ગયો છે મોટો. તો આ વિડીયો અમારો કેમ રહ્યો છે જરીક તમે કોમેન્ટ બોક્સમાં કહેજો. અમે અહીંયા નવ કુકી કહીએ છીએ, તમે જે કહેતા હોય તે જરીક કોમેન્ટમાં કહેજો. બધા મિત્રોને ખાસ કહેવાનું કે કોમેન્ટ ફરજિયાત કરજો. અને આ વિડીયો તમને મારો કેવો લાગ્યો છે એ પણ જરીક કહેજો. અને ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રો આવજો. ને હા, મારા.
અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો સિંઘા, આવજો નવા વીડિયો નવા સાથે મળીશું. બાય બાય, આવજો.